આપ સૌ અગ્રણીઓને પણ મારી આગ્રહભરી વિનંતી છે કે સમાજના આગેવાનોની સાથે સમજણનો નવો સેતુબંધ બાંધવા માટેનો આપણે પ્રયાસ કરીએ.
આગેવાનોને રૂપાલાએ ફરી આ અપીલ કરવી પડી. મતલબ કે અત્યાર સુધી પ્રયાસ કર્યા એ બધા નિષ્ફળ ગયા. રૂપાલાના કાર્યક્રમમાં સ્ટેજ ઉપર કોણ કોણ હતું એના ઉપર એક નજર કરી લો. મોહન કુંડારિયા, કુંવરજી બાવળિયા, ભરત બોઘરા અને અને
બે અમારા રાજવીઓ મંચ ઉપર બિરાજમાન છે, સત્યજીત કુમાર સાહેબ અને કેસરી દેવસિંહજી.
હવે સમજ્યા રૂપાલાનો ઈશારો? તમે એક વસ્તુ નોટિસ કરી? ભાજપ અને કોંગ્રેસ બંને પોતાના શિસ્તભંગ કરનારા નેતાઓ સાથે કેવી રીતે વર્તે છે? જ્યારે જ્યારે ભાજપમાં કોઈ પક્ષ વિરુદ્ધ કામ કરે તો એને બે ત્રણ લાઇનમાં ટૂંકી વિગત લખીને સસ્પેન્ડ કરી દેવાય, પણ કોંગ્રેસ સસ્પેન્ડ કરતી વખતે ભાવુક થઈ જાય છે અને મોટા ભાગના કિસ્સામાં લાંબો લચક કાગળ લખીને સસ્પેન્ડ કરે છે. તમને દાખલો આપું ને, હમણાં નિલેશ કુંભાણીને કોંગ્રેસે સસ્પેન્ડ કર્યા, એનો લેટર જુઓ, કેટલું લાંબુ વિગતવાર લખાણ. હવે થોડા દિવસ પહેલા ભાજપે વડોદરામાં જ્યોતિબેનને સસ્પેન્ડ કર્યા, એનો લેટર જુઓ, સી આર પાટીલની સૂચનાથી સસ્પેન્ડ કરવામાં આવે છે, બસ વાત પૂરી. આવા તો બીજા ઘણા દાખલા છે, તમે જરા ચેક તો કરજો. કોંગ્રેસના એક નેતાને ભાજપના નેતાની ચિંતા થઈ. હા, બંને કચ્છના મોટા નેતા છે અને બંને આહિર સમાજમાંથી આવે છે. ચાલો હવે પત્તા ખોલી દઉં. કોંગ્રેસના નેતા વી કે હુંબલે આહિર સમાજ જોગ અપીલ કરતો લેટર લખ્યો અને એમાં વાસણ આહિરની પ્રચારમાં બાદબાકી થયાનો ઉલ્લેખ કર્યો છે અને એના માટે જવાબદાર વિનોદ ચાવડાને ઠેરવ્યા છે. કોંગ્રેસના નેતાએ વાસણ આહિરની અવગણનાને આહિર સમાજના અપમાન સાથે સરખાવી દીધી. રાજકારણમાં નેતાઓ સામેવાળા પક્ષના નેતાની કેટલી ચિંતા કરતા હોય નહીં?
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.